સૂકા રણ પ્રદેશ કચ્છમાં હાલ ગરમીનો પ્રકોપ વરસી રહ્યો છે. લોકો અસહ્ય ગરમીનો સામનો કરી રહ્યા છે. જિલ્લામાં ચાલીસ ડિગ્રીની આસપાસ ગરમીનો પારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ગરમીને કારણે સામાન્ય રીતે જનજીવન પર માઠી અસર પડતી હોય છે, ત્યારે માનવી ગરમીથી બચવા અનેક ઉપાયો શોધી લેતો હોય છે. પરંતુ આ અંગ દઝાડતી ગરમીમાં ત્યારે અબોલા પ્રાણીઓ માટે શું ખાસ વ્યવસ્થા હોવી જોઈએ? ત્યારે કચ્છ વન વિભાગ દ્વારા અભયારણ્ય અને વિવિધ જંગલોમાં ગરમીથી બચવા તેમજ પ્રાણીઓને પાણી મળી રહે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે પશ્ચિમ કચ્છ વન વિભાગમાં નારાયણ સરોવર પાસે આવેલા ચીકારા અભયારણ્ય, નલિયા વિસ્તારમાં આવેલા ઘોરાડ અભયારણ્ય તેમજ રેવન્યુ વિભાગ અને રક્ષિત વન વિભાગમાં વન્ય પ્રાણીઓની મોટી પ્રમાણમાં હાજરી છે. ત્યારે ચોમાસામાં થયેલા વરસાદના કારણે અમુક કુદરતી સ્ત્રોતો છે ત્યાં પાણી હજી પણ ઉપલબ્ધ હોય છે. જ્યારે કુદરતી સ્ત્રોતમાંથી પાણી પૂર્ણ થાય ત્યારે વન વિભાગ દ્વારા ઠેક ઠેકાણે બનાવવામાં આવેલ કૃત્રિમ વોટર પોઈન્ટ અને અવાડાઓ પર ટેન્કર મારફતે અન્ય પ્રાણીઓ માટે પાણી પહોંચતું કરાય છે. કૃત્રિમ વોટર પોઈન્ટની વ્યવસ્થા કરતા પહેલા વન વિભાગ દ્વારા જંગલોમાં ઉપલબ્ધ કુદરતી સ્ત્રોતમાંથી પાણી ઉપલબ્ધ છે કે નહીં તેનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ કૃત્રિમ વોટર પોઈન્ટ ઊભા કરતા પહેલા પ્રાણીઓની સુરક્ષા માટે કરીને તપાસ કરવામાં આવે છે, તેમજ પ્રાણીઓને પૂરતું પાણી મળી રહે તે માટે વન વિભાગ દ્વારા હાલ કામગીરી કરવામાં આવી રહી છે.
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હીટવેવનો સમય ચાલી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે સામાન્ય રીતે અહીંયા તાપમાન ઊંચું રહેતું હોય છે, આ વર્ષે પણ ઘણા બધા વિસ્તારોમાં તાપમાન ખૂબ ઊંચું છે. આ પરિસ્થિતિમાં વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટમાં મલ્ટિપલ એપ્રોચ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ખતમ થઈ ગયા છે તેવા વિસ્તારોમાં કૃત્રિમ પાણીના સ્ત્રોતમાં વન વિભાગ દ્વારા ટેન્કરથી પાણી પૂરું પહોંચાડવામાં આવે છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા બનાવેલા વન તળાવો અને એ બધા વિસ્તારોમાં હેબિટાટ ઇમ્પ્રુવમેન્ટ કરીને વાઇલ્ડ લાઈફ માટે એક પ્રોપર આશ્રય સ્થાન બની રહે તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી બધી વાર વિવિધ પ્રકારના પક્ષીઓ પણ ગરમીના કારણે ડિહાઇડ્રેટેડ થયેલ પરિસ્થિતિમાં એ રેસ્ક્યુ કરતા હોય છીએ. આ ઉપરાંત સામાન્ય લોકો દ્વારા પણ આ સિઝનમાં તેમના ધ્યાને કોઈ આવા પક્ષીઓ આવે તો વન વિભાગને જાણ કરતા હોય છે, તો આ પરિસ્થિતિમાં તેનું રેસ્ક્યુ કરીને એને સારવાર કરીને એને યોગ્ય સ્થળે મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. ખાસ તો આ ગરમીની સિઝનમાં જે સ્થળે પાણી છે એ પાણીવાળા વિસ્તારમાં વાઇલ્ડ લાઈફની અવરજવર રહેતી હોય છે, તો આવા વિસ્તારમાં જો આપના ધ્યાને કોઈ વાઇલ્ડ લાઈફ આવે કે રહેણાંક વિસ્તાર તરફ છે, તો એ બાબતે પણ વન વિભાગનો આપ સંપર્ક કરો. અને પક્ષીઓ જ્યારે કોઈ ડિહાઇડ્રેટેડ પરિસ્થિતિમાં મળે તો પણ વન વિભાગનો સંપર્ક કરવા માટે વિનંતી છે.